દાઉદપુર ગામે વર્ષોથી ચાલી આવતી પરંપરાગત ઉજવણી. આપ જોઈ રહ્યા છો Vadhiyar samachar. પાટણ જિલ્લામાં સમી તાલુકાના દાઉદપુરા ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા વેજવાસ માતાજીની ઉજવણી ભાદરવા સુદ નવમીના દિવસે ઉજવણી સમસ્ત ગામ લોકો દ્વારા કરવામાં આવે છે. જ્યારે દાઉદપુર ગામના લોકો ગામથી દૂર દૂર વસવાટ કરવા ગયેલા લોકો પણ આજરોજ પોતાના વતનમાં દાઉદપુર ગામે આવીને મા વેજવાસ માતાજીની ઉજવણી કરવા આવતા હોય છે અને આ વેજવાસ માતાના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવે છે. દાઉદપુર ગામમાં વર્ષો જૂની પરંપરા મુજબ ગામની જગત જનની મા વેજવાસના પાવન અવસરને લઈને દાઉદપુર ગામમાં ભક્તિમય માહોલ સર્જાયો. ભાદરવી સુદ નવમીના દિવસે ગામવાસીઓ પરંપરાગત વિધિ મુજબ માતાજીની પૂજા અર્ચના કરે છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સમસ્ત દાઉદપુરના ગ્રામજનો, દરેક સમાજના આગેવાનો દ્વારા સર્વ જાતિ બંધુઓ અને ગામવાસીઓ તથા ભક્તોને આ પવિત્ર અવસરમાં વેજવાસ માતાના દર્શન અને આશીર્વાદ મેળવવા આવે છે. કામ ધ્યેયનો વિશ્વાસ છે કે મા વેજવાસના આશીર્વાદને ગામમાં સુખ, સમૃદ્ધિ અને એકતા જળવાઈ રહે છે. પાયલ સોલંકી, સમી.
બોલ્યા એ સો ટકા સાચું છે. સોલંકી રામાભાઈ લખવું પડે.
ભગવતી વેદવ્યાસ માત કી જય. ત્રણસો ને એકત્રીસ વર્ષથી આ માતાજીની ઉજાણી ભરાય છે અને પરંપરા એક જ ધારી ધારી લાખ લાપસી, ઘી, દૂધ અને હર કોઈ આવે એના માટે જમણવાર ચાલુ ચોવીસે કલાક. એમ બે ટાઈમ અહીં જમવાનું આ સારું રહે છે અને મા ભગવતી સદાયના માટે બધાને સુખ શાંતિ અર્પે, દર્શન કરવા આવે એમને મોજ કરાવે અને આનંદ કરાવે અને સદા સૌને સુખી રાખે.
હવે આનું પણ મેળજો પાછા.
અમારે ચોવીસે કલાક આ તળાવ ભરેલું હોય છે, પણ આજની તારીખે ગમે તે નાય ધોવે, ગમે તે કરે, કોઈ હજુ સુધી કોઈ છોકરું કે કોઈને કાંઈ તકલીફ થઈ નથી અને દાઉદપુરમાં કોઈને કાંટો પણ વાગેલો નથી. ઉજાણીના દાડે વરસાદ પણ અમારે ટકી જાય, વરસાદ પણ નથી આવતો એમ કેવું કહેવાય. ઉજાણી કોઈ દાડો બંધ અમારી રહેતી નથી. દાઉદપુર ગામની મા ભગવતી વેજવાસ માની ઉજાણી ભરાય છે. ગામ આજ ઉજાણી ભરાય છે. વેજાવાડા, દાઉદપુર અને મઘાપુરા અને ત્રણેય જગ્યાએ એક જ પ્રસાદ, કોઈ પ્રસાદ જુદો નહીં.
મકા.
ગમે તે સુખી હોય કે દુઃખી હોય એના માટે હરખો પ્રસાદ. મા જય હો.